નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારો બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે બધા જ લોકો વાત કરશું અમીર વિશે અને ગરીબ વિશે. જ્યારે આપણે અમીરની અને ગરીબની વાત કરતા હોય ત્યારે સૌથી પહેલાં વિડીયોની શરૂઆતમાં જ તમને બધા જ લોકોને હું ક્રિસ્ટલ ક્લિયર કરી દઉં છું કે અહીંયા અમીર અને ગરીબ છે એની જે કમ્પેરિઝન થાય છે એ પોતાની વિચારની શ્રેણીથી છે એ કમ્પેરિઝન થાય છે. વિચારની શ્રેણીથી છે જેમને અમીર કહેવામાં આવે છે અને ગરીબ કહેવામાં આવે છે. આજના વિડીયોનો જે ટોપિક છે અમીર માઇન્ડસેટ અને ગરીબ માઇન્ડસેટ, એમાંથી પૈસા ટકી કોની પાસે વધારે છે અને કોની પાસે ઓછા છે એનો કોઈ સંબંધ નથી. ફક્ત અને ફક્ત એનો જ સંબંધ છે કે એમને પોતાની મેન્ટાલિટી કેવી છે, અમીરની મેન્ટાલિટી છે કે ગરીબની મેન્ટાલિટી છે, શું ફરક હોય છે એક અમીરની મેન્ટાલિટીમાં અને શું ફરક હોય છે એક ગરીબની મેન્ટાલિટીમાં. તો ચાલો જાણીએ. અને આજના વિડીયોમાં અગેઇન તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. હજી જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો Falgun Dabhi official YouTube ચેનલને. સૌથી પહેલી વાત એ છે કે અમીર માણસો છે, અમીર માઇન્ડસેટ એવી રીતે માને છે કે એ પોતાનું જીવન પોતે બનાવે છે અને ગરીબ માણસો જે ગરીબ માનસિકતા છે એમ બનાવે છે કે બીજા લોકો છે મારું જીવન નિર્ધારિત કરે છે. અને સહેલુંપૂર્વક આપણે સમજીએ તો આપને એ શબ્દ ક્રિસ્ટલ ક્લિયર જોવા મળે કે અમીર લોકો છે માને છે કે હું મારા જીવનનું નિર્માણ સ્વયં કરું છું, અને જ્યારે ગરીબ લોકો એમ માને છે કે મારા જીવનનું નિર્માણ છે બીજા લોકો કરતા હોય. માને એક એ સાઈડ છે કે જે પોતાની દ્રષ્ટિ ઉપર જોવે છે કે મારે શું ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે, અને એક એ દ્રષ્ટિ છે કે બહાના બનાવે છે કે હું મારા માતા પિતાને લીધે જીવનમાં સફળ ના થઈ શક્યો, મારી આસપાસના જે મિત્ર છે એના લીધે હું સફળ ના થઈ શક્યો, મારા જીવનમાં એટલી એટલી પરિસ્થિતિ આવી એટલા માટે હું સફળ ના થઈ શક્યો. અને એની પાસે અઢળક બહાના હોય છે સફળ ના થવાના, એની પાસે અઢળક બહાના હોય છે કામ ના કરવાના, અને પોતાની જે કાયરતા છે કાયરતા બનાવી રાખવાના એની પાસે અનહદ અને હજારો છે ઉદાહરણ હોય છે કે ભાઈ આ વ્યક્તિ છે એની સાથે હું રહેતો તો એ વ્યક્તિની એવી મેન્ટાલિટી છે એટલા માટે હું જીવનમાં આગળ ના વધી શક્યો, એટલા માટે હું શ્રેષ્ઠ માનસિકતા ના બનાવી શક્યો, એટલા માટે હું કંઈ દેશને સાર્થકપૂર્વક ઉપયોગી ના થઈ શક્યો. એ હંમેશાને માટે બહાના બનાવે છે. સૌથી પહેલી વિચાર શ્રેણીમાં એ સામેલ થાય છે કે એક વ્યક્તિ છે જે સ્વયંને દોષ દે છે અને એક વ્યક્તિ છે એ બહારની પરિસ્થિતિને દોષ દે છે કે પરિસ્થિતિને લીધે છે હું મારા જીવનમાં સફળ ના થઈ શક્યો, પરિસ્થિતિ મારા જીવનમાં ઘણી બધી આવી આવી કે જેના લીધે હું સફળ ના થઈ શક્યો. અને જેમણે પણ પોતાના જીવનમાં એક આગ વિકસાવી હોય, એક તેજ વિકસાવવું હોય, એના માટે પરિસ્થિતિ છે કાંઈ એટલી બધી માયને નથી રાખતી, પરંતુ પોતાની અંદરની જે આગ છે, પોતાની અંદરની જે ક્લેરિટી છે, પોતાની અંદરની જે કામ કરવાની તીવ્રતા છે, પોતાની અંદરની વેદના છે કામ કરવાની, એ સૌથી વધારે મહત્વપૂર્ણ રોલ પ્લે કરે છે. તમારા જીવનના બહાના જો મહત્વપૂર્ણ હશે તો તમે નીચલી કોટીનું જીવન વિતાવશો, અને તમારા જીવનમાં જો તમારો મકસદ છે, તમારો ગોલ છે, તમારું લક્ષ્ય છે, એ મહત્વપૂર્ણ હશે તો બહાના કાંઈ એટલું બધું રોલ પ્લે નહીં કરે. સ્પષ્ટ રૂપે વાત સમજી લો ને, તમારો કોઈ ફેમિલી મેમ્બર છે જે દવાખાનામાં છે, સિરિયસ કેસમાં છે, કેટલા પણ તમારી પાસે અર્જન્ટ કામ આવી જાય, કેટલા પણ તમારી પાસે અર્જન્ટ કામ આવી જાય, તમે શું કરશો? બધા જ કામને પડતા મેલી અને તમે દવાખાને જાઓ છો. શું કામે? કેમ કે એ ફર્સ્ટ પ્રાયોરિટી છે તમારા જીવનમાં. તમારી પ્રાયોરિટી કઈ છે? પ્રાયોરિટી કઈ છે? તમારા લક્ષ્ય, તમારા ગોલ્સ, તમારા જીવનની જે કંઈ પણ પરિસ્થિતિ તમારે બદલવી એ તમારી પ્રાયોરિટી છે કે તમારા જીવનમાં છે બહાના પ્રાયોરિટી છે? તમારા જીવનમાં એ લોકો પ્રાયોરિટી છે કે જે તમને નબળા અને ઢીલા પાડે છે, કે તમારા જીવનમાં એ પ્રાયોરિટી છે કે એક સફળતાનો સૂર્યોદય છે લાવી શકે છે? બીજી વસ્તુ એ છે કે અમીર માઇન્ડસેટ છે, જે અમીર લોકો છે એ કોઈ પણ રમત રમે છે, જીવનની રમત રમે છે, કોઈ પણ બિઝનેસ કરે છે, કોઈ પણ ધંધો કરે છે, કોઈ પણ કામ કરે છે, એમાં લગાતાર પ્રોડક્ટિવ હોય છે અને હંમેશાને માટે જીતવા માટે કામ કરે છે, હંમેશાના માટે જીતવા માટે કામ કરે છે. એક એ છે કે જે ડરી ડરીને કામ કરે છે અને એક એ છે કે જીતવા માટે કામ કરે છે. તમે સ્વયં અર્જુનને જોઈ લો. અર્જુન કહે છે કે મારા સામેવાળા લોકોને હું કેવી રીતે મારું, કેવી રીતે મારું મારા સામેવાળા લોકોને. સ્પષ્ટ રૂપે અહીંયા દેખાઈ આવે છે કે અર્જુનની માનસિકતા એ છે કે જીતવા માટે કામ કરે છે. તમે જીવનમાં જીતવા માટે કામ કરો છો કે તમે જીવનમાં હારથી બચવા માટે કામ કરો છો? તમે સ્વયં ખુદ નિર્ણય કરો, કેમ કે અમીર અને ગરીબ એક માનસિકતા છે, એના સિવાય બીજી કશી વસ્તુ નથી. અર્જુન છે એક માનસિકતા છે, રામ છે એક માનસિકતા છે, હનુમાન છે એક માનસિકતા છે, શિવ એક માનસિકતા છે. અને તમે જ્યારે એ હદ સુધી પહોંચો છો ત્યારે તમને બધી જ સર્વશક્તિ મળે છે, ત્યારે તમે હેન્ડલ કરી શકો છો અને હજારો લોકોનું કલ્યાણ કરી શકો છો. શ્રેષ્ઠતમ દરજ્જા સુધી પહોંચવું હોય તો તમારે વાતને સ્પષ્ટપણે સમજવી જોશે કે બીજા તરફ જેટલું પણ ધ્યાન કેન્દ્રિત થાય છે એ ધ્યાન કેન્દ્રિત કરવાનું બંધ કરી દો. હજાર લોકોને કાઢવા પડે જીવનમાંથી તો કાઢી નાખો, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. કરોડો લોકોનું પ્રજાનું કલ્યાણ થતું હોય, કરોડો લોકોના જીવનમાં હિત થતું હોય, તો પછી આ પાંચ સાત કાયર લોકોને છોડવા, હજાર કાયર લોકોને છોડવા એ વધુ સાર્થકતા કહેવાય. એટલું સ્પષ્ટપણે તમે જીવનમાં માની લો અને દ્રઢ નિર્ણય કરી લો. જ્યાં સુધી દ્રઢ નિર્ણય નહીં આવે, જ્યાં સુધી એક જીવનમાં આગ નહીં આવે, એક પોતાના લક્ષ્યને પામવાની ક્લેરિટી નહીં આવે, ત્યાં સુધી કંઈ વાત નહીં બને. એક એ વસ્તુ છે કે જે હારથી બચવા માટે કામ કરે છે અને એક એ વસ્તુ છે જે જીતવા માટે કામ કરે છે. જમીન અને આસમાનનો ફરક છે, કાદવ અને કમળમાં જેટલો ફરક હોય છે એટલો ફરક હે એટલો ફરક છે. એક છે જે સૂર્યની માફક ચમકે છે અને એક એ છે કે જે ચંદ્ર છે, સૂર્યનો પ્રકાશ જોઈએ છે એને ચમકવા માટે. તમે સ્વયં ખુદ પોતાનો નિર્ણય કરી લો કે તમારે હારથી બચવા માટે કામ કરવાનું થાય છે કે તમારે ખુદ એવી રીતે કામ કરવાનું થાય છે કે બસ હવે જીતવું જ છે, કાં તો જીતવું છે ઓપ્શન છે, કાં તો મોત છે ઓપ્શન છે. આ બે જ ઓપ્શન રાખો, કાં જીતવું છે કાં મોત આવી જાય, બસ એના સિવાય બીજો કોઈ પણ ઓપ્શન નહીં. જીતવા માટે હંમેશાને માટે વોરિયર લોકો, જીતવા માટે હંમેશાને માટે ક્રાંતિકારી લોકો, જીતવા માટે હંમેશાને માટે અમીર લોકો છે એ કામ કરે છે. અમીર માણસો અમીર બનવા પ્રત્યે સમર્પિત હોય છે અને ગરીબ લોકો ગરીબ બનવા પ્રત્યે સમર્પિત હોય છે. અમીર લોકો અમીર બનવા પ્રત્યે સમર્પિત હોય છે અને ગરીબ લોકો ગરીબ બનવા માટે સમર્પિત હોય છે. એક એ લોકો છે કે જે પોતાના જીવનમાં નાની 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 જેટલી પણ વસ્તુ છે એને પામવા માટે જીવે છે, અને એક એ વ્યક્તિત્વ છે સ્વયં અર્જુન કે લાખો લોકોનું કલ્યાણ કરવા માટે છે યુદ્ધ લડે છે, સ્વયં માટે યુદ્ધ નથી લડતો. સ્વયં કહે છે કે મારે કોઈ પણ વસ્તુની અપેક્ષા નથી, મારે કોઈ પણ વસ્તુ જોઈતી નથી, હું મારા સામેવાળા લોકોને કેવી રીતે મારું, મારે કશી વસ્તુ જોતી ના હોવા છતાં પણ કેવી રીતે હું કામ કરું, કેવી રીતે અને સુકામે હું યુદ્ધ કરું, સુકામે હું યુદ્ધ કરું. પોતાની પૂર્ણ જાતની સમર્પિત કરી દે છે કૃષ્ણને કે હવે તું સાંભળ અર્જુન કે તારે યુદ્ધ સુકામે કરવું જોઈએ. અને ત્યારે સ્વયં કૃષ્ણ કહે છે કે જો તે યુદ્ધ ના કર્યું તો પછી આ જેટલી પણ પ્રજા છે એ કોઈ પણ પ્રજાનું કલ્યાણ નહીં થાય. જેવો રાજા એવી જ પ્રજા હોય, અને જો આ દુષ્ટ છે ગાદી ઉપર બેસી ગયો તો પ્રજાનું જે કલ્યાણ છે એ કલ્યાણ તો બહુ દૂરની વાત છે, પરંતુ ભયંકર રીતે છે એ બધી જ પ્રજાનો નાશ થશે. એટલા ધર્મને બચાવી રાખવા માટે યુદ્ધ કરવું છે અતિ આવશ્યક છે, અતિ જરૂરી છે, અને યુદ્ધથી ભાગવાનો કોઈ માર્ગ જ નથી. એક છે જે જીતવા માટે લડે છે અને એક છે એક છે એ સ્વયં એટલા માટે લડે છે કેમ કે એને લડવું જોઈએ છે, એને કંઈક પામવું છે, એને કંઈક જોતું છે. જીવનના નાના નાના મુદ્દા છે. તમે એક એ કલ્પના કરીને જોઈ લો કે બે વ્યક્તિત્વ છે, એકને તેલ લગાડી દેવામાં આવે છે અને એક કોરે કોરો છે. એકને તેલ લગાડી દેવામાં આવે, એકને કોરે કોરો છે ને બે દોડે છે. સૌથી વધારે સૌથી વધારે કોને ધૂળ ચોટશે? જેને તેલ લગાડેલું છે એટલા માટે એને જ ચોટશે ને. હા, સ્પષ્ટ રૂપે વાત છે કે જેમણે તેલ લગાડેલું છે એને સૌથી વધારે ધૂળ ચોટશે. શું કામે? કેમ કે એ નાની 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 જેટલી પણ વાતો છે, આ વ્યક્તિએ મને શું કીધું, ઓલા વ્યક્તિએ મને શું કીધું, હજારો વસ્તુ મનમાં લઈને ફરશો તો પછી એક જગ્યા ઉપર ધ્યાન કેન્દ્રિત નહીં થાય. એટલા માટે સ્પષ્ટપણે સમજી લો કે જે વ્યક્તિ હોય, જે પરિસ્થિતિ હોય, એને એવડો જ દરજ્જો દેવો કે હકીકતમાં જેટલી એની લાયકાત હોય. અમીર જે માનસિકતા છે એ પોતાના જીવનમાં અવસરો, પોતાના જીવનમાં નવું શું થઈ શકે, what is next, એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. અને આ જે ગરીબ માનસિકતા છે એની ઉપર સૌથી વધારે ધ્યાન કેન્દ્રિત કરે છે કે આ પાસ્ટમાં શું વહી ગયું અને કોના લીધે મારું કેટલું નુકસાન થયું. જ્યારે શરૂઆતના પહેલા મુદ્દામાં આપણે વાત કરી હતી કે એ સૌથી વધારે ધ્યાન કેન્દ્રિત કરે છે બહારી જગત ઉપર, અને એ છે સૌથી વધારે ધ્યાન કેન્દ્રિત કરે છે સ્વયંની પોતાની જાતમાં, પોતાની અંદર પોતાની અંદર ઝાંખે છે, પોતાની અંદર જોવે છે કે શું જરૂર છે એ વધારે કરવાની, શું જરૂર છે મારે ઇમ્પ્રુવ કરવાની. એટલે વાતને સ્પષ્ટપણે સમજી લો અને આ જેટલી પણ વાત કહું છું બધી જ વાતને છે નોટ અને પેનમાં લખી લો, કેમ કે આ બધી જ બાબત છે તમારા જીવન બદલી શકે છે. અને અમીર માનસિકતા કોને કહેવાય? અમીર માનસિકતા માને ભગતસિંહ, અમીર માનસિકતા માને શિવાજી, અમીર માનસિકતા માને મહારાણા પ્રતાપ. આ બધી જ અમીર માનસિકતા છે, બધી જ અમીર માનસિકતા છે. આમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. જેટલા પણ લોકોએ છે દેશને બલિદાન દીધું છે, જેટલા પણ લોકોએ છે હજારો લોકોનું કલ્યાણ કર્યું છે, જેટલા પણ લોકો છે એને બધા જ લોકોએ પોતાના જીવનની સેવા એમાં લગાડી દીધી છે કે લોકોનું જીવન છે એ ઉપર ઉઠાવી શકે. આ શ્રેષ્ઠતમ દરજ્જાની માનસિકતા છે, આ સૌથી અમીર માનસિકતા છે અને આનાથી અમીર માનસિકતા કોઈ હોય જ ના શકે. સ્પષ્ટપણે જાણી લો કે અમીર માણસને પોતાના જીવનમાં મોટી વસ્તુ જોતી હોય છે અને ગરીબ માણસને પોતાના જીવનમાં નાની નાની વસ્તુમાં વધારે રસ હોય છે કે શેરીમાં કોની હારે બાંધવું, સવારે ઉઠીને કોની હારે બદલો લેવો. આ બધી જ નાની નાની માનસિકતાના લક્ષણ છે અને આ બધા જ ગરીબ લોકોના લક્ષણ છે. સ્પષ્ટ રૂપે વાત સમજી લો, અમીર લોકો હંમેશાને માટે મોટી વસ્તુને આકર્ષિત કરે છે, જ્યારે ગરીબ લોકો છે હંમેશાની માટે નાની નાની વસ્તુને ધ્યાન કેન્દ્રિત કરે છે. અને હવે હું તમને જે લાઈન કહેવા જઈ રહ્યો છું અદ્ભુત લાઈન છે અને જ્યારે મેં પણ વાંચી એકદમ હલબલી ગયો હતો, એટલી સ્પષ્ટ રૂપે વાત છે અને એકદમ સરળ વાત છે. આ વાત એ છે કે આપણું ધ્યાન ત્યાં જ કેન્દ્રિત થશે, આપણું ધ્યાન ત્યાં જ કેન્દ્રિત થશે કે જ્યાં આપણી ઉર્જા જશે. અથવા બીજા રૂપે આપણે એ પણ આપણે કહી શકીએ કે આપણે ત્યાં જ આપણે પૂરેપૂરી ઉર્જા લગાડશું જે આપણા મનમાં ચાલતું હશે. સ્પષ્ટ રૂપે વાતને સમજી લો કે તમે જીવનમાં કઈ કઈ વસ્તુને છે વધારે મૂલ્ય દો છો, કઈ કઈ તમારા જીવનની પ્રાયોરિટી છે, ત્યાં જ તમારું ધ્યાન કેન્દ્રિત થશે. અને જે પ્રાયોરિટી નહીં હોય ત્યાં ધ્યાન કેન્દ્રિત નહીં થઈ શકે, ત્યાં ધ્યાન કેન્દ્રિત નહીં થઈ શકે. આ સ્પષ્ટ રૂપે વાત છે, સરળ વાત છે અને જેટલી વધારે સમજી લો એટલી જ વધારે તમારા જીવનમાં છે એડ થશે, તમારા સ્તરમાં વધારો કરશે. ધ્યાન નથી લાગતું બુકમાં તો શું કામે? કેમ કે ત્યાં નજર જ નથી, ત્યાં નજર જ નથી. ધ્યાન નથી લાગતું પોતાની જાતને ગ્રો કરવામાં, શું કામે? કેમ કે ત્યાં નજર જ નથી. ધ્યાન નથી લાગતું પોતાની ફિટનેસમાં, શું કામે? કેમ કે ત્યાં પોતાની નજર જ નથી. ધ્યાન હંમેશા ત્યાં જ કેન્દ્રિત થાય છે જે વસ્તુ તમારા જીવનમાં પ્રાયોરિટી હોય છે. કોને તમે પ્રાયોરિટી જીવન બનાવી રહ્યા છો એ જ વસ્તુ છે તમારું જીવન બનશે. એક છે જે પોતાને પામવા માટે, એક છે એ વિશાળ બનવા માટે. અને વિશાળ પણ એટલે નહીં પોતે સ્વયં નહીં, એ પણ કલ્યાણ માટે. એટલા જ માટે કે પૈસા ગમે એ રીતે કમાઈ શકાય છે, ગમે એ રીતે કમાઈ શકાય છે, પરંતુ એ મનમાં નકારાત્મક વિચાર ક્યારે પણ ના લાવવો કે બે નંબરના પૈસા જ બનાવવા છે. નહીં, બે નંબરના પૈસાથી જ આગળ વધી શકાય છે. નહીં, ક્યારે પણ નહીં, ક્યારે પણ નહીં. Never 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 never, ક્યારે પણ નહીં. અમીર લોકો નાઇન્ટી ફાઈવ પર્સન્ટ એવા છે કે બીજાને ધૂતીને અમીર નથી બન્યા. અને આજના વિડીયોની લાસ્ટ અને એન્ડિંગ વાત, અમીર લોકો એ દાયરામાં રહે છે કે જ્યાં અમીર લોકો હોય છે અને ગરીબ લોકો એ દાયરામાં રહે છે કે જ્યાં લોકો છે શિકાયત કરતા હોય, લોકો પાસેથી નકારાત્મક ઉર્જા આવતી હોય, લોકો પાસેથી છે એવા એવા શબ્દ સાંભળવા મળતા હોય, લોકો પાસેથી એવી એવી ઉર્જા આવતી હોય કે જે ઉર્જા છે આપને જીવનમાં નીચે પાડે છે. તમારે શું કરવાનું થાય છે? સંકલ્પ કરી લો, દ્રઢપણે પોતાના એક રગે રગમાં વિકસાવી લો કે શું હોઈ શકે, કયા દાયરામાં તમારે જીવવું છે, અમીરના દાયરામાં જીવવું છે કે ગરીબના દાયરામાં જીવવું છે? અર્જુન તમારે જીવનમાં બનવું છે કે નથી બનવું? સ્પષ્ટ રૂપે વાત જાણી લો. કૌરવ બનવું છે કે પાંડવો બનવું છે? કૃષ્ણ ત્યારે જ મળશે કે જ્યારે આપણે અર્જુન બનશું, બાકી સંભવ નથી. મળતા રહે એવા વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.